પર્વ દરમિયાન પતંગની કાતિલ દોરીથી ઘણા બધા અબોલ પક્ષીઓના જીવ જોખમમાં મુકાતા હોય છે ત્યારે આ વખતે રાજ્ય સરકાર દ્વારા આગામી વીસ જાન્યુઆરીથી કરુણા અભિયાન હાથ ધરવામાં આવ્યું છે જે અંતર્ગત તમામ શહેરોમાં પતંગના દોરાથી ઘાયલ પક્ષીઓની સારવાર શુશ્રુતા માટે સુરતમાં ચૌદ પક્ષીઓના કલેક્શન સેન્ટર અને સાત ઓપરેશન થિયેટર બનાવવામાં આવ્યા છે ઉત્તરાયણ પર્વ દરમિયાન પતંગની કાતિલ દોરીથી ઘણા બધા અબોલ પક્ષીઓના જીવ જોખમમાં મુકાય છે ત્યારે આ વખતે રાજ્ય સરકાર દ્વારા આગામી વીસ જાન્યુઆરી સુધી કરુણા અભિયાન હાથ ધરાયું છે જે અંતર્ગત તમામ શહેરોમાં પતંગના દોરાથી ઘાયલ પક્ષીઓની સારવાર શુશ્રૂષા માટે સુરતમાં ચૌદ પક્ષોના કલેક્શન સેન્ટર અને સાત ઓપરેશન થિયેટર બનાવવામાં આવ્યા છે જ્યાં ઘાયલ પક્ષોની તાત્કાલિક સારવાર કરી શકાય ત્યારે સુરતમાં આજે ભાજપના પ્રદેશ અધ્યક્ષ આર પાટીલે ચોકબજારના કરુણા ટ્રસ્ટની મુલાકાત લીધી હતી વેટર્નિટી ડોક્ટરો દ્વારા કરાતી અદ્ભુત સેવાની મુલાકાત લઈ તેમની કામગીરીને બિરદાવી હતી આર પાટીલે જણાવ્યું હતું કે પતંગની કાતિલ દોરીથી ઘણા પક્ષીઓ ઈજા થઈ છે સૌથી વધુ પક્ષીઓ ઈજાગ્રસ્ત થયા છે જ્યારે પચાસ થી વધુ પક્ષોના મોત થયા છે ડોક્ટરો અને તેમની ટીમ દ્વારા ઘાયલ પક્ષોની સારવાર તને વિવિધ પ્રકારની ટ્રીટમેન્ટ કરી પક્ષી સ્વસ્થ થાય ત્યારે તેને છોડી મૂકવામાં આવે છે મોગા પક્ષીઓના નવજીવન આપવા મહેનત કરતા તમામ લોકો ડોક્ટરો અને સંસ્થાઓને પાટીલે આભાર સાથે અભિનંદન પાઠવ્યા હતા સૌને ખૂબ ખૂબ સાથે પતંગ ઉત્સવ પણ જોડાયો છે ખૂબ રંગેચંગે ઉત્સાહ સાથે લોકો પતંગો ઉડાવે છે પતંગો કાપે છે અને કાપવાનો પણ આનંદ લે છે કપાવાનો પણ આનંદ લેતા હોય છે પણ સાથે સાથે પતંગ ઉડાવવાને કારણે કે ઉડાવતી વખતે કેટલાક પક્ષીઓ એમાં ઈજા થાય છે અને કેટલીક વાર એનું મૃત્યુ પણ થાય છે અને કેટલીક વાર એને જન્મભરની ખોળ પણ થતી હોય છે એમની પાંખો પણ કપાઈ જતી હોય છે વર્ષો પહેલાં ત્યારે ધર્મેન્દ્ર સંઘવી ધર્મેન્દ્ર સંઘવી એમણે એક રજૂઆત કરી હતી કે અમને પક્ષીઓના ઈજા થાય એમને સારવાર માટેની એક વ્યવસ્થા ઊભી થવી જોઈએ સુરત મહાનગરપાલિકા દ્વારા એક જગ્યાની પણ ફાળવણી કરવામાં આવી અને એ જગ્યા ઉપર દર વર્ષે સતત અને પતંગોત્સવ દરમિયાન ખાસ જેટલા પણ પક્ષીઓ ઈજા પામે છે એમની સારવાર થાય છે ગઈકાલે ચૌદમી તારીખે પણ સુરતની અંદર લગભગ બેતાલીસ જેટલા બીજા પામેલા પક્ષીઓ અહીં આવ્યા હતા એમાંથી બેનો મૃત્યુ થયું અને ચાલીસને બચાવી લેવામાં આવ્યા છે કોઈની પાંખો કપાઈ ગઈ છે તો એ પાંખોને સ્ટીચ કરીને એ સ્ટીચ પણ એવા હોય છે કે જાતે ઓગળી જાય છે અને સાત દિવસની અંદર જ થોડી સારવાર પછી એ પંખી પાછું હવામાં ઉડતું થઈ જાય છે આવા દરેક પંખીઓને કોઈને બેન્ડેજની જરૂર છે એ બેન્ડેજ પણ એને નુકસાન ન કરે એની પાંખો સાથે ચોંટી ન જાય એ પ્રકારના વિશિષ્ટ પ્રકારના બેન્ડેજ પણ એમને બાંધવામાં આવે છે એમને જરૂરી ગરમી માટેને પણ મશીનો અહીંયા ઉપલબ્ધ કરવામાં આવ્યા છે જે કદાચ અહીંયા પહેલાં છે અને એ રીતે પણ પક્ષીઓની સારવાર એનો જીવ બચાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે હું આ કરુણા એ પક્ષીઘર છે એની અંદર ધર્મેન્દ્ર સંઘવીજી અને સૌ ડોક્ટર મિત્રો જે અહીં સેવા આપી રહ્યા છે એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કેવા મોંઘા પક્ષીઓને એમને જીવન નવજીવન બક્ષવા માટે અને આપણા પતંગના ચગાવવાના આપણા ઉત્સાહને કારણે એમનું જે જીવન મુશ્કેલીમાં થાય છે એમને મદરૂપ થવા માટેનો એમનો સફળ પ્રયત્ન છે હું આપ સૌ મીડિયાના માધ્યમથી પણ સૌને કહેવા માગું છું કે પતંગ ઉડાવો જરૂર પરંતુ જ્યારે પક્ષી સવારે પોતાના માળામાંથી બહાર નીકળતા હોય છે ત્યારે નહીં ઉડાવવા જોઈએ અને સાંજે જ્યારે પાછા પોતાના માળામાં જતા હોય છે ત્યારે નહીં ઉડાવવા જોઈએ જો તમે દસ વાગ્યા પછી સાંજ પહેલાં પતંગનો જે આનંદ માણો તો માણી લેવો જોઈએ જેના કારણે આ પશુ મૂળા પક્ષીઓને કોઈ ઈજા ન થાય એની કાળજી રાખી શકાય તેવી જ મારી આપ સૌના માધ્યમથી સૌને વિનંતી છે ખૂબ ખૂબ ધન્યવાદ